શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 13, શ્લોક 27. યાવત સંજાયતે કિંચિત સત્વમ સ્થાવર જંગમમ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ સંયોગાત તત વિદ્ધિ ભરતઋષભ. અનુવાદ: હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. ભાવાર્થ: આ શ્લોકમાં બ્રહ્માંડના સર્જનની પણ પૂર્વેથી અસ્તિત્વ ધરાવનાર ભૌતિક પ્રકૃતિ તથા જીવ બંને વિશે નિરૂપણ કરવામાં આવ્યું છે. જે કંઈ ઉત્પન્ન કરાય છે તે જીવ તથા પ્રકૃતિનો સંયોગ માત્ર હોય છે. વૃક્ષો, પર્વતો તથા ટેકરીઓ વગેરે જેવા અનેક પ્રગટીકરણો છે કે જેઓ ગતિશીલ નથી અને એવા અનેક અસ્તિત્વો છે કે જેઓ ગતિશીલ છે. પણ આ સૌ ભૌતિક પ્રકૃતિ તથા પરાપ્રકૃતિ અર્થાત જીવના સંયોગ માત્ર હોય છે. પરાપ્રકૃતિ અર્થાત જીવના સ્પર્શ વગર કશું જ ઉત્પન્ન થઈ શકતું નથી. ભૌતિક પ્રકૃતિ તથા આધ્યાત્મિક પ્રકૃતિ વચ્ચેનો સંબંધ સનાતન છે અને આ સંયોગ પરમેશ્વર દ્વારા થાય છે. તેથી પરા અને અપરા બંને પ્રકૃતિઓના તેઓ નિયંતા છે. અપરા પ્રકૃતિ તેમના વડે ઉત્પન્ન થાય છે અને આ અપરા પ્રકૃતિમાં પરા પ્રકૃતિને મૂકવામાં આવે છે અને એ રીતે બધા કાર્યો તથા પ્રગટીકરણો ઉદ્ભવે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.